માનવભક્ષી દીપડાને પાંજરે પૂરવા અને મારણનું યોગ્ય વળતર આપવાના ઉદ્દેશ્ય સાથે પ્રતાપ દુધાતે માંગ કરેલી છે. liliya તાલુકામાં દીપડા માનવભક્ષી ના બને તે પહેલા પકડી પાડવા અને મારણ કરેલ માલઢોરનું યોગ્ય વળતર ચૂકવવા વનમંત્રીને તેમજ સંબંધિત અધિકારીને savarkundla liliyaના પૂર્વ ધારાસભ્ય અને પ્રમુખ amreli જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પ્રતાપ દુધાતે પત્ર લખી રજૂઆત કરેલી છે. amreli જિલ્લાના liliya તાલુકા તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં સૂચિત જંગલ વિસ્તારમાંથી બહાર આવેલા વન્ય પ્રાણી દીપડાનો ત્રાસ વધી રહ્યો છે અને આ ખૂંખાર દીપડો ખેતી વિસ્તારમાં આવી ચડતા લોકોમાં ભયનું મોજું ફરી વળેલ છે. તેમજ આજુબાજુના ગામના લોકો દ્વારા મૌખિક જાણકારી આપતા તે મુજબ વન વિભાગ દ્વારા વન્ય પ્રાણીઓને રેવન્યુ વિસ્તારમાં છૂટા મૂકવામાં આવી રહ્યા છે. ત્યારે liliya તાલુકો એ ખેતી પ્રધાન તાલુકો છે, જેમાં ખેત મજૂર અને ખેડૂતો ખેતી પર આધારિત છે. આજુબાજુના તાલુકાના ગામોના તાલુકા સાથે જોડાયેલા છે, જેમાં વન્ય પ્રાણી દીપડાઓ રેવન્યુ અને ખેતી વિસ્તારમાં આવી ચડતા હોય લોકોના તેમજ નાના ભૂલકાઓ બાળકોનો જીવ જોખમમાં મુકાયેલ છે. આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવા માટે તેમણે અનુરોધ કરેલ છે.